સૌ પ્રથમ તો અહીંયા ગોતીડો ભરવાનું કામ કરી નાખ્યું ચાલુ, અને રીતિ રિવાજ પ્રમાણે પહેલાં તો ભરી લીધો એને ગોતીડો.
પિંક નથી મળ્યું, બીજું હે અંદર ગાડીમાં લઈએ.
અને પછી તો ભરી નાખી પહોળી. અને પછી તો બધા મિત્રો સાથે હલ્દી લગાવી નાખી લાડાને અને એકદમ લાડાને ચીતરી નાખ્યો આજ તો.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આપણા મિત્ર ભેગા આવી ગયા રાપરની બજારમાં. આ છે કંઈક રાપરની સવાર સવારનો બજારનો સીન. અને આ છે રાપરની ચોકડી અને ટ્રાફિક ફૂલ જામ હે. અને આ છે આપણા હેવી ડ્રાઈવર જે ઘરે પહોંચાડી દે બસ ખાલી આપણને. જોઈ લો, અવતાર કાકાને લઈ લીધો. આગળથી સાકર ટેડીની લારી આવે રહી, એનું વીમો હે, કારણ કે આપણા ભાઈ હેવી ડ્રાઈવર હે. તો ફાઇનલ આપણે ઉમાંથી આગળ નીકળી ગયા અહીં. પછી આપણે સવાર સવારના આવી ગયા શેરડીનો રસ પીવા માટે. આ છે આપણા મિત્ર જે સ્પોન્સર છે આના. ભાઈ કીધું ચાય બાય પીવાની થતી નથી, એટલે રસ પાવો તો વાત કરો. આપણે આવી ગયા રાપરની બજારમાં શેરડીનો રસ પીવા માટે. પછી તો આપણે ખાઈ બાઈને કરવા માંડી ગયા આપણે આરામ. આ છે આપણા ભરતભાઈ મોબાઈલ જોઈ રહ્યા છે. આ છે આપણા રાધેભાઈ ને અશ્વિનભાઈ. આ છે કંઈક સીનિયાનું. અને બપોર હે તો ફૂલ વાહ વાહ હેરો ઉની ઉની લુ આવે રે. આ છે મુન્ના રાજા. પછી તો પડી ગઈ સાંજ ને આપણે નાઈ ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને બની ગયા આપણે ઘોઘરા જેવા. આ છે આપણા રાધેભાઈ. અને અહીંયા આગળ ગોતીડો ભરવાનું કામ છે ચાલુ.
વાઘ આવે રો. હા મળી ગયું. પિંક નથી મળ્યું, બીજું હે અંદર ગાડીમાં લઈએ. તારું નથી મળ્યું, તારું ટુવાલ હવે જોઈ લેજે તારી રીતે.
તો આપણે પછી આવી ગયા મંડપના હોલમાં અને અહીંયા થોડી વાર પછી હલ્દીનું પ્રોગ્રામ ચાલુ થવાનું છે. અને વરરાજા અત્યારે છોકરા નમાડે હેરા, ક્યારે ફેરો થાય એનું જોઈએ હવે.
અને પ્લસ એના અંદર એની
પછી તો અહીંયા કરી નાખી હલ્દીની ફૂલ તૈયારી. અને આ છે આપણા વરરાજા. થોડી વારમાં હવે લગભગ તૈયાર થઈ જવાની છે એની. ના ના ચીતરી નાખવાની હલ્દીથી. અને અત્યારે ફોટોશૂટ ચાલી રહ્યો છે. પછી હલ્દી રસમનું કામ થઈ ગયું ચાલુ. અને વરરાજાની મા અને વરરાજાના બાપા આ વરરાજાને હલ્દી લગાવવા માંડી ગયા. અને અને હલ્દી રસમની અહીંયાથી શરૂઆત થઈ છે. અને હવે આગળ આગળ જુઓ તમે થાય છે શું. ભાઈને તો આજ આખો ચીતરી નાખવાનું થાય. હા, પછી તો અમે બે મિત્રો પહોંચી ગયા. અમે પણ લાવો લઈ લીધો લાડાને ચીતરવાનો. હા, આખો ચીતરી નાખ્યો. અને પછી કરી નાખ્યો વરરાજા સાથે ફોટોશૂટ. બધા મિત્રો આવી ગયા ફોટો પડાવવા માટે સ્પેશિયલ. પછી તો બધા મિત્રો ભેગા મળી અને વરરાજાને ઝીલાડી નાખ્યો.
પછી તો વરરાજામાં બાલ્ટી રેડી નાખીને પછી એનું મોઢાનું સીન જોજો. હા, જુઓ બાકી એનું સીન જુઓ. પછી બાલ્ટી રેડ્યા પછી ભાઈને હાલ થઈ ગયા બે હાલો. હા હા, હવે કાંઈક મેચ થયું, દાઢી ને હળદર ને બધું, જસ્ટ લુકિંગ લાઈક વાહ, એવું કામ થઈ ગયું બાકી. હા,
પછી તો આપણે આવી ગયા રાપરની ફેમસ પાણીપુરી ખાવા માટે. અને આના પાણીપુરીમાં નંબર લેવા માટે તમારે ચાર દી વેટિંગ કરવો પડે. આપણે ચાર દી પહેલાં રાપર આવ્યા હતા, આજ વારો આવ્યો આપણો. આ છે રાપરની બજાર, જેમાં ટ્રાફિક ચોવીસ કલાક ફૂલે જોવે. આ છે આપણે ભરતભાઈ. પછી તો રાપરની ફેમસ રવિજી આઈસ્ક્રીમ આવી ગયા, બનાવી નાખ્યો ફાલુદો. આ છે આપણા રાધેભાઈ. અને અંદર ભીડ બહુ છે, ફેમસ છે એટલા માટે તો આપણે વારુણ આવ્યો બેઠાનું. અને આ છે રાપરની બજાર. અને સાંજના ભીડ એટલે ચક્કા જામ જ હોય અહીંયા. હા,
પછી એના રીતિ રિવાજ પ્રમાણે પોલી ભરવાનું કામ છે ચાલુ. કઈ રીતના છે બધું તે માટે જુઓ આખો આ સીન. અને હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઇક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
આવો જોજો, અહીંયા જોજો.
અને પછી તો નીકળી ગયા અમે ઘર બાજુ. અને આ છે કંઈક રાતનું રાપરની બજારનું સીન. અને સીન લેતા લેતા આપણે નીકળી ગયા ઘર તરફ.
તો મિત્રો ઝોલા લઈને ભાઈ ચાય પીએ રહ્યા ચોબર જાવ નહીં ભાઈ તમારે? હું ખપ ખપ કરતા કરતા ધોયડા આવતા હશો. અને કાલ રાતે બાર વાગે પીધી એ જ દુકાને ચાય પીએ હો. હા, કેવી ચાય લાગી ભાઈ તમને?
એક નંબર.
એક નંબર, ફર્સ્ટ ક્લાસ કેવી ભાઈ? એ તો કયો ઇંગ્લિશ નથી આવડતી મને. કોઈ વાત નહીં, ચલો.
અને અત્યારે તો આપણે જઈએ છીએ રાપરથી ઘરે. અને કાલના વિડીયોમાં એક સરપ્રાઈઝ છે, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. કાલનો વ્લોગ તમે જરૂરથી જોજો. આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.